મારું નામ છે ચંદ્રિકા અનિલકુમાર શારદા. હું રહું છું મોડાસા ગામમાં વિદ્યાકુંજ ત્રણ નંબરમાં. અમારા ઘરમાં રાત્રે થોડી થોડી વરસાદ ચાલુ થયો તો પછી ધીરે ધીરે પાણી ભરાવાનું સ્ટાર્ટ થયું. પાણી બાર સાડા બારે ભરાવાનું સ્ટાર્ટ થયું છે. હજી સાડા આઠ વાગ્યા છે, ત્યાં સુધી નગરપાલિકાવાળા કોઈ જોવા આવ્યું નથી. નગરપાલિકાવાળાને મેં પચાસ પચાસ ફોન કર્યા છે, એક પણ ફોન ઉપાડ્યો નથી. અને હવે જે ગટર લાઈનો નવી બનાવી છે, અમને એટલો ગુસ્સો ચડી ગયો છે કે ગટરોમાં નગરપાલિકાવાળાને અમે એક એક જણાને મય અંદર પૂરીને ઉપર ઢાંકણ દઈ દઈએ એવું ગુસ્સો આવે છે. પોતે તો શાંતિથી ઘરે સૂતા છે અને અમારી હાલત અહીં ખરાબ થઈ ગઈ છે, એ જોવા આવ્યા નથી. જ્યારે વોટ વોટિંગ હોય છે ત્યારે તો વોટ ભીખ માંગવા અમારે ઘરે ઘરે આવે છે, એમને બૈરાઓને લઈને આવે છે, અમને વોટ આપો, અમને વોટ આપો, અને એમને જીતાડીએ છીએ. પછી અમારે કોઈ અહીં જોવા આવતું નથી. અમારા ઘરમાં તો કેટલું ફર્નિચર, સોફા, પલંગ કે બધું પલળી ગયું છે. અનાજ, અનાજની ઘઉંની કોઠી, બધું અમારા ઘરમાં પાણી ઘૂસી ગયું છે, બધું નુકસાન થયું છે. કોઈ જોવા આવ્યું નથી. મોટી ઉંમરના દાદા દાદી એમને કેટલી તકલીફો પડી છે. એ અમે આખી રાત જાગતા રહ્યા છીએ. અમે બાર વાગ્યેથી માંડીને અત્યારે આઠ વાગે છે, એમને એમ અમે પલંગ ઉપર ને પલંગ ઉપર બેઠા છીએ.